નમસ્કાર, જય પોરબંદર. આ લોકમેળો જન્માષ્ટમીનો આવી રહ્યો છે ત્યારે આગામી 25 તારીખથી શરૂ થનાર છે. આપણી સાથે નગરપાલિકાના પ્રમુખ ચેતનાબેન તિવારી છે, જે સમગ્ર લોકમેળા અંગે માહિતી આપશે. બેન, કેવું આયોજન છે ને કઈ રીતે આયોજન છે?
આ વખતે પોરબંદર છાયા નગરપાલિકા તથા વહીવટી તંત્રના પ્રાંત અધિકારીના સંયુક્ત ઉપક્રમે આપણે લોકોએ પોરબંદર છાયા નગરપાલિકાનો જન્માષ્ટમીનો મેળો ચોપાટી ગ્રાઉન્ડે રાખેલો છે. ત્યાં આ વખતે આપણે લોકોએ ખૂબ સરસ આયોજન કરેલું છે, જ્યાં આપણે મેળાના ગ્રાઉન્ડમાં દર વખત થોડી એક્ઝિટ ઓછી હોય એને બદલે આપણે 12 જેટલી એક્ઝિટો રાખી છે. રાઇડ્સ દર ફેરે 33 હોય એને બદલે આપણે આ ફેરે 22 જ રાઇડ રાખી છે, કે જેથી ડિસ્ટન્સ વચમાં વધુ રહે અને લોકોને લાઇનમાં ગરદી ના થાય એનું પણ પ્રિકોશન આપણે રાખેલું છે. ફૂડ ઝોનમાં ફાયર સેફ્ટી રાખવા માટે થઈને એન્ટી ફાયર સ્પ્રે આપણે ત્યાં 48 કલાક સુધી આગ ન લાગે એવા સ્પ્રેની પણ વ્યવસ્થા છે અને ખૂબ સરસ સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના એન્જિનિયરના સર્ટિફિકેટ બાદ જ એ લોકો ઇન્સ્ટોલ કરી શકે. એટલે આપણે આ લોકમેળામાં આટલી બધી જનમેદની ભેગી થતી હોય ત્યારે સુરક્ષાની સાવચેતી રાખવા માટે થઈને ખૂબ સરસ પ્રયત્નો કરેલા છે. અને પોરબંદર છાયા નગરપાલિકા, પોરબંદર ગામ એટલે સુદામાપુરી અને આપણા ગાંધીભૂમિ છે, તો અહીંયાનો લોકમેળો વર્ષોથી સૌરાષ્ટ્રમાં એ અવ્વલ નંબરે છે. તો આપણે લોકોએ ખૂબ સરસ એનું આયોજન કરેલું છે. સારા સારા સાંસ્કૃતિક પ્રોગ્રામો છે, લોકલ કલાકારોને પણ આપણે ચાન્સ આપેલો છે. બીજા દિવસે આપણે કૃષ્ણ ભગવાનને પણ જન્મોત્સવ ઉજવવાના છે, નંદોત્સવ કરશું, શ્રીનાથજીની ઝાંખી કરશું, ખૂબ જ સારા કલાકારોની ઓર્કેસ્ટ્રા સાંભળશું, હાસ્યરસ પણ પીરસવાના છે અને ખૂબ સરસ રીતે આયોજન થયેલ છે. અને પોરબંદરની જનતા આજુબાજુ અને દેશ વિદેશથી લોકો અહીં મેળો કરવા આવે છે.
ખાસ કરીને મેળો છે ત્યારે ઘણા લોકો અહીંયા આવતા હોય તો કચરાની ખાસ બાબત છે અને મોટાભાગના લોકો જે છે એમને સ્વચ્છતાને લઈને તમે પાલિકા શું કરવાની છે અને લોકોને તમે શું સંદેશો આપશો?
પોરબંદર છાયા નગરપાલિકા દ્વારા જ્યારે આ મેળાનું આયોજન થયું ત્યારે સ્વચ્છતા માટે આપણે લોકોએ ટેન્ડર બહાર પડી અને સ્વચ્છતાની ટીમો રાખેલી છે. પણ ઘણી વખત એવું હોય કે લોકો ઉત્સાહમાં આવી જાય અને જ્યાં ત્યાં પોતે કાગળિયા ફેંકતા હોય તો સ્વચ્છતા ત્યાં પ્રભુતા. તો મારું પણ લોકોને આવાહન છે કે આપણે લોકો ઓરા ખાતા હોય, પ્લાસ્ટિક બેગમાં વેફર ખાતા હોય અને જ્યાં ત્યાં ન ફેંકી અને ત્યાં ડસ્ટબિનો હોય ત્યાં એ લોકો ત્યાં કચરો નાખે તો આપણે સ્વચ્છતા જળવાય, તો આપણો મેળો છે ત્યાં એકદમ સરસ સોનેરી અવસર આવે. અને બીજું કે ગંદકી પણ ન થાય, કારણ કે કાંઈ બી કચરો ફેંકીએ એની પર જીવજંતુ બેસે અને આપણને જ એના આરોગ્યને હાનિ થાય. તો એના લીધે સ્વચ્છતામાં ધ્યાન રાખવા માટે અમે લોકો પણ અમારો પ્રયત્ન હશે અને લોકોને પણ પ્રયત્ન કરી અને સ્વચ્છતા રાખવા માટેની હું વિનંતી કરું છું.
આ ઉપરાંત ફૂડના ઘણા બધા સ્ટોલ છે, તો ફૂડ સિક્યુરિટીને લઈને કોઈ ચેકિંગ બેકિંગ કે કઈ રીતે નગરપાલિકાની ટીમ કરશે?
ફૂડ સિક્યુરિટીના લીધે અમારે પ્રાંત અધિકારીના, કલેક્ટર કચેરીના, વહીવટી તંત્રના ફૂડ અધિકારીઓ આવી અને વાસી ખોરાક ન રહે એવી રીતે રાત્રે પણ એ લોકો ચેકિંગ કરશે અને દિવસના પણ જ્યારે વેચાતું હશે ત્યારે પણ ઓચિંતાના જઈ અને ફૂડની ક્વોલિટીને ચેક કરી અને પછી જ એ લોકો વેચવા દેશે. એટલે લોકોને પણ વાસી ખોરાક ન વેચવા માટે પણ વિનંતી છે અને જ્યાં વેચાતો હોય ત્યાં અમને લોકોને જાણ કરવા માટે પણ વિનંતી છે.
રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનની જે ઘટના બની તે મોટી જનમેદની ઉમટે છે, તો ચકડોળમાં કે મોટી જનમેદની ન ઉમટે તે માટે લોકોને આપ શું સંદેશો આપશો?
જો રાજકોટનો આવી રીતનો જે એક થયો છે ટીઆરપી ઝોનનો, એ ખૂબ દુઃખદ ઘટના છે, પણ એની સાથે સાથે આપણે આ લોકોએ પ્રિકોશન લીધેલા જ છે કે આટલી બધી જગ્યા રાખી, રાઇડ્સ ઓછી કરી, પણ લોકોને પણ વ્યવસ્થા અને શાંતિ જાળવી અને જે રીતે નિયમબદ્ધ લાઇનમાં આવવાનું હોય એ રીતે જો લોકો પોતાનો પ્રયત્ન કરશે તો એની પણ સેફટી રહેશે અને કાંઈ પણ એવો બનાવ, અનિચ્છનીય બનાવ ન બને.
ટીઆરપી ગેમ ઝોન મોરબીની જે ઘટના છે તેને લઈને લોકોએ ખાસ તકેદારી રાખવી કે વધુમાં વધુ ભીડ હોય ત્યાં વધુ એકત્રિત ન થવું અને જીવને જોખમમાં ન માડવું, કારણ કે આપના તમામની જીવ છે એ અમૂલ્ય છે અને આનંદમાં ને આનંદમાં આ ઉત્સવ છે ક્યાંક ને ક્યાંક ઘણા લોકોના મૃત્યુ નિપજતા હોય છે અને આવી ઘટનાઓ ન બને તે માટે ખાસ અપીલ કરવામાં આવી છે. Nimesh Gondaliya, Porbandar.